સ્વાગત છે તમારું બધાનું મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. તો મસ્ત મજાની સવાર પડી ગઈ ને તમારો ભાઈ ઉઠી ગયો છે. તો અત્યારે વાગવામાં થયા છે આઠ. તો આઠ વાગી ગયા. તો આપણે તો ઉઠી તો કયું ના ગયા હતા. આજ જરાક આમ તો સાડા સાત જેવું થઈ ગયું, બાકી હજી વહેલા ઉઠી ગયા હોય. તો આજ ઘરની રાતે નીંદર નહોતી આવતી ના, માથું ને એમ કરતર ને એવું થતું હતું. તો કરતર તો હજી થાય છે. તો આજ રાત આખી નીંદર જ નથી આવી. તો આજ રાત આખી આપણે જાગતા હતા. એ મને કરતર આવવાનું ચાલુ થયું હતું બાર વાગ્યાનું, તે સવાર લગી હતી, તો હજી છે. પણ ઘડીક પાંચ વાગ્યા પછી જરાક નીંદર આવી હતી, તો એ આપણે જરાક ઉતાર્યા હતા અત્યારે મોડા લગી. તો રાત આખી આજ બહુ નીંદર નથી થઈ જોઈએ એવી. ને અત્યારે જો આમ અવાજ બદલી ગયો છે મારો. તો આજે જો હવે અત્યારે કરવાનો છે ટાંકો સાફ. ને ટાંકોમાં ઓલા બધા વાડીનું પાણી બધું નાખ્યું હતું ને, મિક્સ કર્યું હતું ને, તો એમાં બધે પૂરા ને એવું જામી ગયું છે. તો એ વધારાનું પાણી ખાલી કરીને હવે સાફ કરવાનું છે. તો એ નવું પાણી પછી આવે ને તેથી ભરી લેવાનું પાણી, ત્યાં લગી એમનું રેખ રાખવાનું, બાકી હરિઓમ. ને જો પાણી આજ આવી જાય, ટાંકો ભરાઈ જાય રોંઢે, બાકી જેદી આવે તેથી. તો અત્યારે બધું ખાલી કરવાનું હાલે છે ને આપણે કરવાનું છે ટાંકો સાફ. ટાંકામાં અંદર આવી ગયો. જો આ ટાંકો છે. તો અહીં જો આ પાણી પાણી હાવ ગંધારું છે ને, એટલે તો સાફ કરવાનો હતો એને. ને ગરમી થાય જોરદારની. તો જો આમાં આમાં બેઠું બેઠું સાફ કરવું પડે, નકર બધાને ભટકાઈ જાય. તો એને નીકળવામાં એટલું માન છે. આમાં કોઈક જાડો માણા હોય ને તો હું કરી શકે. તો અહીંયા બફારો એવો થાય છે, જો આમાં ગરમી રગડા ઉતરે છે, એની વાત પૂછું. ને અહીંયા ઓલું હોલ છે ને, ત્યાંથી પાણી નીકળે છે, તો આ બધું ગંધારું પાણી નીકળી જાય ને એટલે થઈ ગયો સાફ. જો આપણે ટાંકો સાફ કરીને બરોબર નીકળી ગયા. અને આમાં હાથ જો આ પાણીની પાણીની અંદર હતો ને તે હાથે ઓલા થઈ ગયા. અને હવે ટાંકો જો, તો એ ટાંકો સાફ થઈ ગયો. ને હવે આપણે નાવું ગયો છે ને અત્યારે વાગવામાં થયા છે સાડા નવ જેવું થઈ ગયું લગભગ. તો ચા પી નાખી, લાવો જરાક ચા આપી દ્યો. તો ચા બનાવ્યો તો ચા પી નાખીએ. ને આપણા જો આ કપડાં બપડા ને બધું ભીનું છે, તો એ પેલા કરી નાખીએ. ચાલો આવી જાવ ચા પીવું હોય તો. તો જો આપણે નાઈ નાખ્યું ને અત્યારે લાઇટ છે જ નહીં. હા, તો આજ લાઇટ વહી ગઈ છે સાત વાગ્યાની. તો એ લગભગ આજ બપોર આવશે. તો બપોર લગી હાવ એમનું ગરમી ખાવાની છે લાઇટ વગરના. તો લાઇટ વગર મજા જ ના આવે હાવ ઘરમાં તો જરીકે બેસવાની. આ તો હજી ઘરમાં બેઠા હોય તો ઘડીક પંખો હાલતો કરવા થાય. તો લાઇટ નથી તો એ કાંઈ થાય નહીં. તો એ બપોર લાઇટ આવશે તો આ લગી એમનું. અને જો આ બધું પાણી ભરેલું છે.
ને એમાં ટાંકો, તો એ બધું પાણી ને એવું બધું ભરેલું છે, તો એ વાપરવાનું જ્યાં લગી હાલે ત્યાં લગી. ને જો પછી પાણી આવે તો એ ભરી લેવાનું પાછું ટાંકો. તો જો અત્યારે વાગવામાં થયા છે બાર ને આપણે અહીં હુતા હતા ખાટલે, તો લાઇટ નથી તો ઘરમાં તો રહેવાય નહીં, તો અહીંયા આપણે હુતા હતા ને અત્યારે આવી ગઈ લાઇટ. તો અત્યારે જમવાનું બને તો પછી જમી લેવાનું. જો અહીંયા બધું આ હજી તે દીનું પાણી ભરેલું છે, તો હજી ઓમ પાણી નથી આવ્યું, પાણી આવશે તો ટાંકો ભરાશે, બાકી પાણી વગરના. તો અહીંયા પછી જો આખેલો હાલા ડબ્બો ને એવું હુકવેલું છે, તો તેથી ઓલું કેન્યું હે કેન્યું, તો એ ખાલી કરીને ડબ્બામાં નાખવાનું છે, તો એવું ફેરફાર આયલે રાખે. તો જો અત્યારે વાગવામાં થયા છે સાડા બાર જેવું. તો અત્યારે આપણે થઈ ગયા જમી કરીને નવરા હાવ. તો અહીંયા જો આ તેથી આપણે પેલી કેરી કાપી હતી ને કાલ જ, એ અહીંયા હુકવવાનું કામ હાલે છે. તેમાંથી એકાદી આપણે બઠાવીએ સાનમુના ને ખાઈએ, મજા આવે. પણ જરા હળદર વધારે હોય ને એટલે ન ભાવે, બાકી મસ્ત મજા આવે, કંઈ ઘટે જ નહીં. તો જો આપણે આ કેરી તો ખાઈ નાખી, પણ અહીંયા જો અહીંયા હાથ અડી ગયો ને ટી શર્ટમાં, તો અહીંયા ડાઘો થઈ ગયો. અને અહીંયા જો ઠંડુ પાણી બને બરફમાં ઠંડુ પાણી બનાવીને પીએ. હવે કોને કર્યું એ કાંઈ ખબર નથી મને. કોઈક મૂક્યું છે બરફ લઈ આવ્યા ને એમાં પાણી નાખ્યું છે થોડું ઘણું, તેવું બધું પેતરા કરે છે કોક. આપણે એવું કાંઈ ના કરીએ. તો અહીંયા શું કરવા લીધું હોય કાંઈ ખબર નહીં, પીવા લીધું હોય કે પછી બીજા ઉપયોગ માટે, તો એ લઈ આવ્યા છે કોક. તો અહીંયા આપણે ખાટલો પડ્યો છે, તો ઘડીક વાર અહીંયા આપણે લંબાવી જાવી, એટલે વાગી જાય ત્રણ. તો જો અત્યારે વાગવામાં થયા છે ચાર ને આપણે કઈ ના ઉઠી ગયા. ને અત્યારે જો આ આ તેલનું હે ને એ કેન્યુન ખાલી કરી નાખ્યું. તો અહીંયા જો ડબ્બા પડ્યા હતા ને, તો એ બે ડબ્બા ભરાણા, તો એ ડબ્બામાં હતું તો એ અહીંયા બધા ભરાઈ ગયા, મૂકી દીધા. આ આમાં તેલ છે, વાં તેલ છે, તો એમાં ઓલો કેલન્યું હતું ને એ ખાલી કરવાનું હતું, એ બીજાનું હતું દોસ્તારનું, તો એને દેવા જવાનું છે. તો એમાંથી બે ડબ્બા તેલ ભરાઈ ગયું, એક જરાક અડધો જેવું હોય છે ને એક આખે આખો સલો છે ભરાઈ ગયું. તો જો અત્યારે વાગવામાં થયા છે આઠ ને અત્યારે આપણે જમીન થઈ ગયા નવરા. તો હવે આમાં આ પંખો છે ને, તો એ પંખામાં બદલાવાનું છે કેપેસિટર. તો આમાં ફ્યુઝ કાઢી નાખે એટલે આ કેપેસિટર બદલાવી નાખીએ. એ કેપેસિટર હવે હાલે એમ નથી, હાવ થઈ ગયું જાબર, તો એ બદલાવવું જ જોઈએ. અહીંયા દેખાય તો એને બદલાવી નાખીએ. ને તો સૌથી પહેલાં તો કાઢવા જવા ફ્યુઝ, ત્યાં એને ચાલુ માંડાય નહીં તો બધું ત્યાં શોર્ટ આવે, એ તો મેં તમને પહેલાં કીધું હતું. તો કરી દે બધે અંધારું ધબડક. તો જો અંધારું થઈ ગયું ધબડક.
તો એ ફ્યુઝ કાઢી નાખ્યા છે અને આ કેપેસિટર નવું છે તો આ નાખવાનું છે. તો આ પંખામાં હમણાં નાખ્યું હતું, તો એ પંખામાં નાખેલું છે હમણાં, એટલે એ ફાસ્ટ ફરે છે ને આમાંય નાખી દઈએ તો આ મંડે ધોળવા ફાસમ ફાસ. તો જુઓ આ કેપેસિટર કાઢી નાખ્યું છે, હાથ કાઢ્યું ને
એ જ ચડાવી દીધું ને પાછું.
નહીં.
ઓલું હતું.
તો જો આ કેપેસિટર બદલાવી નાખ્યું ને આ હે જૂનું કેપેસિટર. ને આ ગદનો પંખો કઈનો ચાલુ હતો ને તે ગરમ થઈ ગયો. અહીંયા તો ગદનો આમ પકડી ના શકીએ ને ઉપર પકડી ના શકીએ એવો ગરમ થઈ ગયો, તો આમ ધકતો હતો. તો એ માન માન ગાભો રાખીને કેપેસિટર બદલાવી નાખ્યું. તો હવે જોઈએ કેવો ફરે. ના એવો હવે તો ફરે તો ફાસ્ટ છે, હવે નથી વાંધો. પવન સારો આવે છે, થઈ ગયું.